રોડની કામગીરીને લઈને વધુ એક નેતાએ ગુમાવ્યો પિત્તો. ભાજપના સાંસદ મનસુખ વસાવાએ રસ્તાની કામગીરીને લઈને કોન્ટ્રાક્ટરને તતડાવ્યા. નેત્રંગની મોવી ચોકડી નજીક બની રહેલા રસ્તાની કામગીરીમાં બેદરકારીના આરોપ સાથે જાહેરમાં તતડાવ્યા. સાથે ગુણવત્તાયુક્ત મટીરીયલનો ઉપયોગ ન થયાનો સાંસદ મનસુખ વસાવાએ લગાવ્યો આરોપ. અગાઉ કોંગ્રેસના નેતા લલિત વસોયાએ પણ ઉઠાવ્યા હતા સવાલ.
ऑयल है।
ये डामर है ये। आप बताओ ना, ये डामर है?
इधर आ नहीं।
हाथ लगने से पता चल जाएगा डामर क्या है।
उसमें क्या है? इधर आ जा।
हाँ?
इधर आ जा नहीं।
अगर डामर है तो हाथ लगने पता चल जाता है।
उंगली से भी नहीं लगता, देखो ना।
इसे तो जिला पंचायत और स्टेट वाले अच्छा काम पेज वाला काम है। एनएचआई का काम ऐसा होता है। एनएचआई का नाम बिगाड़ते हैं आप कॉन्ट्रैक्टर लोग। सरकार तो पैसा देती है।
રોડની કામગીરીને લઈને વધુ એક નેતાએ ગુમાવ્યો પિત્તો. ભાજપના સાંસદ મનસુખ વસાવાએ રસ્તાની કામગીરીને લઈને કોન્ટ્રાક્ટરને તતડાવ્યા.